પેલો ભાઈ એમ કે ભાઈ, મેટ્રો અહીંથી નહીં, તમે પેલી બસમાં બેસી જાઓ, તમે ઝડપી પહોંચાડશે મેટ્રો સ્ટેશન. પછી એ મેટ્રોમાં બેસો ને પછી ત્યાંથી જાઓ આગળ. અરે ભાઈ, જબર ખેલ આમના લાય ભાઈ.
ये पकड़ भाई। कैनॉट प्लेस जाते हैं ना तो सात किलोमीटर
જોઈએ હવે શું થાય. બટ યસ, હા, હવે મારા ફોનમાં થોડુંક ચાર્જિંગ થાય પાવર બેંક થી, પછી હું વ્લોગ કન્ટિન્યુ કરું. ત્યાં સુધી બસ મળીએ હવે ક્યાં ક્યાં મળશે? I think hotel પર જઈને હવે મળીએ, હોટલ જ્યાં આગળ સ્ટે છે અમારો. ચલો ભાઈ, સ્ટે લે લે, પકડ પકડ પકડ. ભાઈ, વજન કેટલો અંદર ટેબ ને મેક ને બધું પડ્યું છે. તો ફાઇનલી ચાર્જિંગ તો કરી નાખ્યું છે ફોનમાં, પાવર બેંક હતું એટલે પચાસ ટકા જેવું ચાર્જિંગ કરી નાખ્યું છે, એટલે હવે બ્લોગ કરવા વાંધો નહીં આવે. મેટ્રો સ્ટેશને પહોંચ્યા છીએ અને બસ હવે જવાની તૈયારી છે હોટલ. બટ આ લાઇટનો યાર, લાઇટનો ઇસ્યુ છે બસ થોડોક બ્લેક બ્લેક. હા, અહીંથી અહીંથી હા, હમણાં બ્લોગ ચાલુ है, वो वो બંધ નહીં હોના ચાહીએ. બસ તો પછી બસ હવે નીકળે હવે અહીંથી હોટલ જવા માટે, કેમ કે અહીંથી હજુ બીજી એક ટ્રેન પકડવાની છે. પછી નીકળીએ પછી બસ હોટલ જવા માટે. ત્યાં સુધી ભાઈ ટ્રાફિક ઘણો છે અહીં પણ. મેરે વન પોઈન્ટ સિક્સ કે જ્યાદા નહીં હે. તો ફાઇનલી હોટલ પર પહોંચી ગયા. ભાઈ, કેવી ગરમી, ગરમીનો માહોલ કેવો બહાર.
भाई वो विराट कोहली
अरे मुझे चक्कर आ रहे हैं।
नहीं दिख रहा भाई, पीछे से लाइटिंग आ रही है ना। अब बोल, अब बोल।
अब नहीं बोल रहा मैं।
लेकिन मैं वो ऑडियो कट करके डाल दूंगा ना, वहां का चक्कर आ रहे हैं।
ये एडिटर है भाई, इसको सब आता है। मैं अगर इसको कुछ बोल भी दूंगा तो ये काट देगा।
ये फायदा है एडिटर होने का। તો બસ અહીં આઈડી પ્રૂફ ને બધું સબમિટ થાય છે. બાકી આ હોટલ છે.
तो फुल फास्ट।
તો બસ અત્યારે બેઠા છીએ અહીં કે એ લોકો રૂમ અલોટ કરે છે. હજુ એક રૂમ તો અલોટ થઈ ગયો છે, બટ બીજો રૂમ બાકી છે, કે એક રૂમ તમને અત્યારે કરી આપીએ, બીજો દસ મિનિટમાં તો ક્લિનિંગ બિનિંગ બાકી છે, તો કે ક્લિનિંગ કરી નાખીએ પછી તમને આપીએ. શું કે દસ મિનિટ રાહ જોઈ લઈએ, બીજું તો શું. આપણે
मेरे पास हो गई ना, तू अपना
હોટલમાં બધો સામાન મૂકીને આપણે નીકળી ગયા છીએ, મતલબ આખી ટીમ સાથે તો દિલ્હીમાં બજારોમાં ફરવા ફરવાની કઈ કામથી નીકળ્યા છે. બટ હજુ અત્યારે હોટલમાં રોકાશી, પછી આજ રાતે ત્યાં રોકાઈને પછી હોટલ ખાલી કરીને બીજી જગ્યાએ નોઈડામાં જવાનું છે. ભાઈ, ટ્રાફિક એટલો બધો છે, મારે જોરથી બોલવું પડે છે, શું કરીએ? બટ તમને બતાવું બેક સાઈડ એકદમ. તો ક્યાં જઈ રહ્યા છીએ તો મને ખ્યાલ નથી, હવે જઈએ પછી ખબર પડે કે અમે ક્યાં જ આવી છીએ. અચ્છા, અત્યારે મતલબ દિલ્હીના ફેમસ છે કહેવાય ને ચના ભટુરે, દેખો સીતારામ વાળાના ટેસ્ટ ઓફ પ્રયાગરાજ.
ભાઈ અંકલ બધા ફટોફટ હવે ખાવા જ માંડ્યા આજે. આપણે છોલે ભટુરે કે આવે, ચના ભટુરે કે, એ તો અલગ અલગ નામ, બટ ફેમસ છે એમ અહીંના. આપણે ખાઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેશિયલ જ છે.
एक नंबर,
ये दूसरा ग्लास पिला, एक तो हम सबने अंदर।
एक नंबर
ओ भाई तो हाँ भाई, एडिटर का काम है कि सॉन्ग ऐसे टक से दिमाग में आ जाता है भाई। अगेन भाई ने एक साथ तो मतलब उसको छोले क्या वो चना चना था ना यहाँ, बट यहाँ पर चना भटूरे लिखा था इसलिए बोल रहा हूँ।
छोले भटूरे।
अरे
अरे छोले हो या चने हो, लस्सी में जो स्वाद है भाई, एक नहीं है दूसरी है, और जो स्वाद है।
मैंने लेंस निकाल दिया है, स्वाद है भाई। एक ग्लास तो हमने उसके साथ पिया। हाँ ये दूसरी है भाई। तो તો જે ખાવાનું હતું જમવાનું પણ જમી લીધું પેટ ભરીને, બરોબર. તો હવે નીકળીએ હોટલ જવા માટે, કેમ કે ભાઈ ખરેખર ગરમી બહાર બહુ વધારે પડતી લાગે, કેમ કે હુડી અત્યારે બે અત્યાર સુધી હુડીમાં જે ગરમી લાગતી હતી, જે હોટલે પહોંચ્યા ત્યાં સુધી, અત્યારે તો તોય મન તો તોય લાગે ગરમી.
અત્યારે તો ઓછી થઈ ગઈ, અત્યારે થોડી ઓછી થઈ છે.
નાની એમથી એવી લિફ્ટ છે, થર્ડ ફ્લોર પર બે રૂમ આપી દેશે, બટ હવે આમ કંઈક શાંતિ થાય ભાઈ, ઠંડક. બહાર તો કેવી ગરમી. હવે હું જ બચાકો પડશે નહીં ગયો છે ફરતી, ત્રીજી વખત નહીં લીધું એને, ત્રીજી વખત.
પંખો બંધ કરી દીધો મેં,
બે હોય તો ક્યાં કરે બધું રટિંગ.
હવે ચાલુ કર્યો.
અચ્છા લિફ્ટ પણ કેવી છે આમ પારદર્શક. બે તું માર કહીશ માર ભાઈ.
આપણે તો મસ્તી કરતા રહીએ.
આ રૂમ જો આપણો છે ને, આમાં એક રૂમમાં ત્રણ ને આ રૂમમાં ત્રણ, એમાં સર છે. હવે રૂમ છે આ તો આજની રાત પૂરતો જ છે રૂમ. કિંગ સાઈઝ બેડ છે. કોઈ અમારે પુનિતભાઈ નીચે હોવાનો છે, પુનિતના નીચે હોવાડવાનો છે. નહીં પુનિત ક્યાં ગયો? અને આ છે એનું વોશરૂમ. હા ભાઈ ફાઇનલી બેગ બેગ મૂકી દે, બેગ મૂકવાનું નથી ક્યાંય. પુનિત તાર નીચે સુવાનું છે ને? કણ કણ આજે તારા માટે નખાવડાવી સ્પેશિયલ, આ તારા માટે નખાવી સ્પેશિયલ હોવા માટે.
અહીંયા હોય શું, હવે ત્રણ કલાક મને કઈ કહેતા જ નહીં.
બૂટ બૂટ કાઢ દેવા દે, બૂટ કાઢવા દે, બૂટ કાઢવા દે ભાઈ.
હવે ત્રણ કલાક મને કઈ કહેતા નહીં હો.
એ કહેતા નહીં એટલે એમ ના ચાલે ને.
હવે ત્રણ કલાક હું ઉઈ જઈશ.
હવે ટીવી ચાલુ કરીને જોવો એટલે કોઈ હુવે નહીં.
ટીવી તો ના ચાલુ થાય, ટીવી ચાલુ થશે મેં ભૂક્કું કરી નાખીશ,
પૈસા તારે આપવાના, આમાં થોડા આપવાના પછી.
તમારે ભૂક્કું કરી, ટીવી થોડી ભૂક્કું કરી નાખીશ. હા, હું થોડી મારું પોતાનું નુકસાન કરાવીશ.
કઈ નહીં કઈ નહીં, આરામ કરો હાલ તો. વસ્તી થાકી ગઈ, પણ પણ મારા બ્લોગ એડિટ કરવો પડશે પેલા તો, કેમ કે જો આ બ્લોગ એક જ આવશે, પછી બાકીના બધા બ્લોગ આવશે તમારે પંદરમી ઓગસ્ટ પછી, કેમ કે પછી ટાઈમ નહીં હોય મારી પાસે એડિટ કરવાનો. બસ એ જ એક કારણ છે. બાકી તો એક આ બ્લોગ તમે એન્જોય કરી લો, બાકીના તમને બહુ ગેપમાં મળશે ત્રણ ચાર દિવસના.
મારી ઈચ્છા છે અહીંયા પડવાની વગર નાયા.
હા હા બસ નહીં લે.
પહેલા હું નાવા જઈશ પછી જ પડશે.
પરસીસ પરસીસ, જીભ લથડી ગઈ, જીભ લથડી ગઈ ભાઈને.
મારી ગુજરાતી કાચી, હા કાચી.
કાચી છે, કાચી છે, કાચી છે.
હું બીજો કઈ બોલવાનો.
ના, બોલ બોલ બોલ, શું બોલવાનું?
ના ના, તારા બ્લોગમાં એ વાતો સારી નહીં લાગે.
ઓફિસ વાળા જોશે.
ઓફિસ વાળા જોઈને કહેશે આ કોણ છે, આપણો પુનિત તો છે નહીં.
છે નહીં, કોઈ બીજું જ છે.
इधर भी
हाँ
ये अपना गिम्बल से बंद ही कर रहा है।
हाँ, ये अपना हथियार सेट कर रहा है। अभी कल लड़ाई लड़ने जानी है ना भाई को।
मेरे को प्यार हो गया।
ફાઇનલી બધું જમવાનું પતી ગયું છે એન્ડ હવે બસ.
अरे तो ले तो सही, मैं तो देखो फिल कर खत्म।
તો બસ આજના વ્લોગમાં આટલું જ. એમ કે હવેનો જે વ્લોગ આવશે થોડોક બહુ લેટ આવશે, એમ કે આનો તો હું અત્યારે એડિટ કરીને શેડ્યુલ કરી નાખીશ, પણ બાકીના વ્લોગ તમને પંદર સોળ તારીખ પછી જ જોવા મળશે. તો બસ ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.